હજુ વાત કરીશું વડોદરાની અંદર ખાદ્ય વિભાગ દ્વારા એક લેબોરેટરી ટેસ્ટ અત્યારે પરીક્ષણ ચાલી રહ્યું છે. તેની અંદર તમામ પ્રકારના જેટલા પણ ટેસ્ટ માટે લેબોરેટરીની અંદર ખાદ્ય પદાર્થો આવે છે તેના નમૂના લેવામાં આવે છે અને આ નમૂનાને લઈને તેનું પરીક્ષણ કરવામાં આવે છે. અને આ સાથે જ વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા વિસ્તારમાં આવેલ જાણીતા સંતુષ્ટી પાર્લરમાં વેચાયેલી કેક અખાદ્ય હોવાની ગ્રાહકની ફરિયાદ બાદ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો છે. ગ્રાહક સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કરી આ ફરિયાદ બાદ પાલિકા સુધી પહોંચી અને આ પગલે આરોગ્ય વિભાગની ટીમે પાર્લર ખાતે પહોંચીને કેકને સહિત વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લીધા અને પ્રાપ્ત માહિતી અનુસાર કારેલીબાગ સ્થિત સંતુષ્ટી પાર્લર ખાતે ગ્રાહકે કેક ખરીદી હતી અને કેક અખાદ્ય જણાતા ગ્રાહકે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી અને આ સાથે જ અખાદ્ય જણાતા ગ્રાહકે પોતાની નારાજગી સોશિયલ મીડિયા ઉપર વ્યક્ત કરતા આ બાબતની જાણ થતાં પાલિકાને થતાં આરોગ્ય વિભાગ હરકત મોડમાં આવ્યું છે. આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદના માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટરની એક ટીમ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા કારેલીબાગ સ્થિત સંતુષ્ટી પાર્લર ખાતે પહોંચી અને અખાદ્ય ખાદ્ય સામગ્રીની અંગેની ગંભીર ફરિયાદોના આધારે સેમ્પલને પૃથ્થકરણ અને ફતેગંજ સ્થિત સરકારી લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા અને રિપોર્ટ બાદ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને પાર્લર વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જે ઘટના બની હતી અને તેની ફરિયાદ અમને પ્રાપ્ત થઈ અન્વયે આજે ઇન્સ્પેક્શનની અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Food safety and standard act મુજબનું સંસ્થા પાસે લાયસન્સ છે કે કેમ અને તેઓના જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ છે તેના ચેકિંગની અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું એવું કંઈ મળી આવ્યું છે એવું કંઈ કે
એકચ્યુઅલી જે વસ્તુની ફરિયાદ હતી એ કેક તો અહીંયા છે નહીં અને જે બીજી વસ્તુ છે કેક, તે જે અમારે food safety and standard act મુજબ નમૂનો લેવા માટેની પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે તે સફિશિયન્ટ નથી, માટે ઇન્સ્પેક્શનની કામગીરી કરવાની અને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપવાની કામગીરી કરવામાં આવેલી છે.
હાલ તમે નોટિસ આપો.
હા, તેઓને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપેલી છે. તેઓની ઇમ્પ્રૂવ ક્વોલિટીમાં જે થયું છે એને લઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપેલી છે. તેઓ પાસે જે ડોક્યુમેન્ટ્સ નથી તે તૈયાર કરીને તેઓને સાત દિવસની નિયત મર્યાદામાં રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે અને જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે ઓનલાઈન, તે પણ ઓનલાઈન કોમ્પ્લાય કરવા માટે અને તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે તેમને જણાવવામાં આવ્યું છે.
જે બના
આરોગ્યની ટીમ આવી છે. એમને જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા, જે પણ સપોર્ટ જોઈતો હતો, એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં એ આપણે ફોલો કરી જ રહ્યા હતા. ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન છે આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે, એટલે એમને ફૂલ સપોર્ટ છે ને આપણે બધું કામ બરાબર કરી રહ્યા છે.
જે રીતને ગઈકાલે ઘટના બનેલી, જે શું હતી સમગ્ર ઘટના, તમને શું માહિતી હતી?
એક ગેસ્ટ કોઈ કસ્ટમર આવ્યું હતું, એમણે ચીઝ કેક લીધું હતું, જે એમને લાગ્યું હતું ખરાબ છે, પણ એવું કંઈ હતું નહીં, બધું બરાબર હતું. અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં. અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું.